પણ આવા એક વ્યક્તિના કારણે એમને પણ આવી હાલાકીનો સામનો કરવો પડે છે ત્યારે દુઃખની વાત છે. પણ આગળ એમના પર કાયદાકીય રીતે બદલી થઈ જાય, અહીંથી એમને બીજા ડિપાર્ટમેન્ટમાં મોકલવામાં આવે.
ભરૂચ અને નર્મદાની આસપાસ chaitar vasava પોતાની જાતને મસીહા તરીકે બહાર લાવી રહ્યા છે. 2 દિવસ પહેલા તેઓ એક એવા વિધવા પરિવારની મદદે પહોંચ્યા હતા કે જેમને ભાજપના તાલુકા પંચાયતના પ્રમુખ હેરાનગતિ કરતા હતા. હવે 2 દિવસ બાદ chaitar vasava ફરી એકવાર એક વિદ્યાર્થીની મદદે પહોંચ્યા. chaitar vasavaએ એક હોસ્ટેલની મુલાકાત લીધી અને વિદ્યાર્થીઓ સાથે વાતચીત કરી. વિદ્યાર્થીઓએ chaitar vasavaને પોતાની મુશ્કેલી, પોતાના પ્રશ્નોને, પોતાની સમસ્યાઓ સંભળાવી. ત્યારબાદ chaitar vasavaએ કીધું કે તમારા માટે હું અન્યાયની સામે લડીશ અને જે પણ રજૂઆત હશે તે સંબંધિત તંત્ર સામે રજૂ કરીશ. આપને જણાવી દઈએ કે ભરૂચ લોકસભા માટે chaitar vasava સતત પ્રવાસ કરી રહ્યા છે. યુવા વર્ગ, વિદ્યાર્થીઓ, મહિલાઓ, પરિવારો અને તેના કાર્યકરો સાથે તેઓ સતત સંવાદ કરી રહ્યા છે. માનવામાં આવે છે કે આપ પાર્ટીમાં ઈસુદાન ગઢવી પ્રદેશ પ્રમુખ છે, પણ chaitar vasava જે રીતના આગળ ચાલી રહ્યા છે તેની હિસાબે લાગે છે કે આવનારા સમયમાં આપ પાર્ટીમાં પણ એક મોટું રાજકીય પરિવર્તન થાય તો નવાઈ નહીં.
નશાની હાલતમાં અપશબ્દ બોલીને, જાતિ વિશે એક અપશબ્દ બોલીને એમને માર મારી રહ્યા છે. ત્યારે અહીંના સામાજિક આગેવાનોને મેં સંપર્ક કર્યો અને મોકલેલા તો હકીકત સાચી હતી. તાત્કાલિક ધોરણે એ આગેવાનો સાથે, વિદ્યાર્થીઓ સાથે ટેલિફોનિક વાત થઈ અને આજે અમે મુલાકાત માટે આવ્યા છે. ત્યારે એ વોર્ડન સામે અહીંના પ્રિન્સિપલ સાહેબ, એમના શાળા પરિવારે પણ કાયદેસરની કાર્યવાહી કરી છે. અમે પણ ગાંધીનગર આદિજાતિ નિયામકશ્રીને મળીશું, સેક્રેટરીને મળીશું અને મંત્રીશ્રીને પણ મળીશું. આવી માનસિકતા ધરાવતા વ્યક્તિને ક્યારે પણ અમે સાખી નથી લેવાના. સાથે સાથે અહીં આવીને મને આનંદ થયો કે વિદ્યાર્થીઓ બધા દૂર દૂરના વિસ્તારના, આદિજાતિ વિસ્તારના વિદ્યાર્થીઓ છે. એમનામાં એક તમન્ના છે, કંઈક કરી છૂટવા માટે એ લોકો મથી રહેલા છે. એટલે એમને પણ અમે કીધું છે આ સમય ભણવાનો છે, સામે પરીક્ષા છે, એટલે ભણવામાં ધ્યાન આપે, મનોબળ ન એમનું તૂટે એ અમારા પ્રયત્ન છે. સાથે શાળા સ્ટાફને પણ અમે કીધું છે અમે બધા તમારી સાથે છે અને શાળા સ્ટાફ, શાળા પરિવાર પણ ખૂબ સરસ છે. એમના પ્રયત્નો પણ ખૂબ સારા છે કે એના વિદ્યાર્થીઓને સારું શિક્ષણ આપી શકાય. પણ આવા એક વ્યક્તિના કારણે એમને પણ આવી હાલાકીનો સામનો કરવો પડે છે ત્યારે દુઃખની વાત છે. પણ આગળ એમના પર કાયદાકીય રીતે બદલી થઈ જાય, અહીંથી એમને બીજા ડિપાર્ટમેન્ટમાં મોકલવામાં આવે, એમના પર કાયદાકીય કાર્યવાહી થાય, એ રીતના અમારા પ્રયત્નો રહેશે.